ધરોઈ ડેમથી અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ધરોઈ ડેમમાં પાણીની આવકમાં ધરખમ વધારો થતાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ડેમમાં એક લાખ સત્તર હજાર ચોરાસી ક્યુસેકની ભારે આવક થઈ રહી છે આઠ ગેટ ખોલીને પંચ્યાસી હજાર ચારસો ને ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે આજે પચીસ ઓગસ્ટના રોજ સવારે સાત કલાકે ધરોઈ ડેમમાં પાણીની આવક વધતા ફરીથી આઠ દરવાજા ખોલવાની ફરજ પડી છે જેમાં છ્યાસી હજાર આઠસો બાણુ ક્યુસેક ની માતબર આવક થતા આઠ દરવાજા છ ફૂટ સુધી ખોલીને ચોસઠ હજાર એકસો ચુમ્માલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું ડેમ છસો અઢાર પોઈન્ટ ગયો હતો નીચાણવાળા ભાગોને એલર્ટ કરવામાં આવ્યા હતા જ્યારે ધરોઈ ભડાલી રોડ બંધ થતા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે નવ કલાકે ફરીથી પાણીની આવક વધતા એક લાખ સત્તર હજાર ચોરાશી ક્યુસેક સુધીની આવક થઈ જતાં વધારો જોવા મળતા પંચ્યાસી હજાર ચારસો ને ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે ચાર દરવાજા દસ ફૂટ જ્યારે ચાર દરવાજા છ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે સતત ત્રણ દિવસથી દરરોજથી પાણી છોડાતા સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી શકે તેમ છે બ્યુરો રિપોર્ટ સટલા મહેસાણા જિલ્લાના લોકલ સમાચાર જોવા માટે અમારા પેજને અત્યારે જ લાઈક કરો ફોલો કરો અને હા શેર કરવાનું ભૂલશો નહીં